રાજભા, મારો હારો ફોન કર્યો તો પેલા ભાઈને, પણ એ તો જબરજસ્ત કાઠું. હા,
કાઠું તો હે માં
માં માં કરીને પણ બહુ હમ
હા હંગાત છે, ગભરાવાની ચિંતા કરશો નહીં, હંગાત છે.
હંગાત તો છે, પણ જોઈને વિચારીને કરજો, કાઠું કોમ છે એ બધું. એ અધર નહીં જોવું આપણા તારે.
તમારે ખબર ના પડે એ બધું.
તાણે હું વળી અધર જોવા ઘડી ઘડી.
હંગાત ના
રાજભા, આ ઘડીએ ને ઘડીએ એ તો હું જોજો કરો. હા,
છેતરતી નહીં, મને લઈને આવી છેતરતી નહીં. શું કીધું
ખેતર છે આપણો ને
તમાર? હું પોગેરમાં હંગાત વાત કરું છું.
પોગેર માંગત હંગાત ના હંગાત રહા.
ઓહો,
આવો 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 આવો.
એ આવો આવો
એ આવો આવો ના
તેની વાટ જોઈ રહ્યો હું તમારી.
પણ અમના સાધન તો વાર લાગે કે પાછા.
હા, બેહો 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 બેહો, આપણે બેહો.
બાબા, બે હારો બે હારો.
ઉભા, હું થોડો થોડો કચરો આખો ખાના ઉભા ગયો.
બાપા, કચરો ખબર દો.
ઉભા. હા,
અત્યાર ગુંજી હું કર્યું? અરે તે માસના બોધ્યો છે.
મહેમાન.
હોકો, હા, હોકો નથી. તમે નતો ફોન કર્યો કે જબરજસ્ત મારા ભાઈ તો ફોન કર્યો હો કહું.
રાજભા, હું નતો કહેતો.
કહેતા તો હતા પણ એ માં
એ મા મા હું કરો, કોક જોવો તો ખરા.
લાવજો. એવું
કાઠું
વાંધો વાંધો નહીં, વાંધો નહીં.
કાઠું હું વાંધો નહીં, આપણા હોદા કઈ નાખશે.
તમે શાંતિ રાખો, મને વાત કરવા દો.
હા, વાત કરો.
એવું ખરેખર વાંધો નહીં. તું હા ના વાંધો નહીં.
કોણ પેલી પેલી ને?
હેડો હેડો, આવી ગઈ. ઓ ઓ આવી ગઈ.
હા,
હેડો,
ભુવાજી બે આવો, બે આવો.
બેહો એટલે બેહો એટલે બેહો. તમે બેહો કે હું લોટો ફોન લેતો ઉભા રહો, લોટો
પાંચ પાંચ ડાળો હેડો. આ ખાહરો આગો મેલો કે ને હગા.
લે લે ફોન લે.
પેલા આટલો બાપડો નિર્દોષ બેઠો, તમે છોડવાની વાત કરજો.
આ સોરે હોય તો એના બોધો તો શું લેવા અમે.
અને ગાય જેવો માણસ, તમે ખોટું અમને ફોનમાં વાત કરીને ઉપરથી અમને ગભરાઈ નાખ્યા.
તમે હજી તો મારી ઓળખાણ જોઈ નહીં અને મારું ખરેખર એવું બાપા તમે છોડો.
તમે તમે પોણી તમે પોણી પી તમે જાતે સોર નાખજો તમે. ઉભા રહો ભાઈ, હાફો તમે
લાવ ચાવી લાવ.
ઉભા ઉભા.
ના તો રાજભાઈ છોડી દે ખોટો આ.
છોડી છોડી દઉં બાપડો.
લે લે, આ ચાવી લે, ચાવી લે, ચાવી લે.
અને હજી લાગ્યો
હા,
સોરો સોરો સોરો.
સાચું.
મોગીભાઈ આયા
પોગેર પોગેર
પોગેર. હા,
વાંધો નહીં, લ્યો.
હાલ દીધી રાજા.
એ સોર નાખશે ભુવોજી, સોર નાખશે. આવતો રહો ખાના.
તમે વચમાંની હોય બેહી જો કે ને એક બાજુ તમાર કરવાનું. હે, છોડી દો રાજભા, છોડી દો. એ રાજભા વિચાર.
બાપા બાપા પકડો બાપા.
રાવણ
હું કહેતો તો
અલે
બસો બસો બસો
મારા હોશિયાર, હું કહેતો તો રાજભાને.
હાથ બંધ, હાથ બંધ, હાથ બંધ.
હું
તારું શીખર પણ શીખર તો
રાજભા, આપણી પોગેર ચો જઈ ખબર નથી પડતી.
બસ બસ ને ઓહો, જીગારી તારું મારું બધું માર નાખ્યું.
અલે મારા રાજભાન કોક થયું, તમે પોણી ના તો લાવજો.
લે
આ તો બે ભોન થઈ ગયા હું. અને હું કહેતો તો કે બધા આવું તો સારું ના હોય.
રાવણ રાવણ
હું રાવણ રાવણ હમણાં જતા રહ્યા હોત તો
છેત્રીજી મને છેત્રીજી આજ છેત્રીજી બચી ગયો.
છેતરી જાય કે તમોન.
અરે અરે, જબરજસ્ત ખતરનાક હા છેત્રીજી આજ.
હું કહેતો તો તમને, પણ તમે કે હું પોકી વારે, હું પોકી વારે.
કોક મારાથી ભૂલ થઈ હશે એટલો છેત્રીજી. આમાં રાવણભાઈ તમે જ બેહો.
એ તો તમે કેટલી ચાર પાંચ વખતથી બંધી નાખ્યા હોન.
ખરેખર જબરજસ્ત કાઠું છે.
હા, હું કમ્પ્લેટ કરું. હા, લબીમને બોધી કાઢું, હમણાં બોબડો બટ થઈ જા. ચાલ ભાઈ, ચાલ રાજભા.
રાવણભાઈ કાઢો હેડો.
હા રાજભા બેહો.
બેહો
અને હું એને તો એમ ચટકી વગાડ તો બધું મટાઈ નાખું હમણાં હાલ તમે જુઓ.
જલ્દી કરજો.
અરે એવો તો જેટલા મી મટાડ્યા તો તમે પેલી એ કર્યું. શાંતિથી પાટ પાટ ઢાળો.
ઓમ રાખો, ઓમ રાખો,
હા, હવે દોણા નાખવા પડશે આપણે.
નાખો જલ્દી કરો, તો ફોન કરી રહ્યો છે.
હા, હે હે પોગેર, હે પોગેર, હે પોગેર, તું જો હોય આવી જજો ને, આજ કાઠું કોમ છે. પણ અમે કહીએ તારે કોમ કરવું પડશે આજ, નકા અમારે આબરૂની કિંમત શું રહેશે આનો થોરભા?
પોગેર તો છેતરી જાય.
હા,
પુંજીને બોલાવો,
અરે પુંજીને બોલાવી દો આજ ભેગી. લે પુંજી, તું ભાઈ આવી જા બાજુ.
બોલાવો.
હા
પેલી અગરબત્તી નો ધૂપ આલો.
હા હા, ધૂપ બૂપ બધું કરી નાખ્યું. શાંતિ રાખ, શાંતિ રાખ તું.
એ ભાઈ હરગાવો કે હમણાં શાંતિ રાખો કે
હા, મથી મથી લેબુ તો કાઢો, એમની મારે કાબુ નહીં રહ્યો લાગતો.
અગરબત્તી હરગાવો પેલા. અગરબત્તી પેલા એનો શાંત પાડી દેજો.
હા હા, ચાલ ચૂપ. કોઈ સખી નહીં હે કે તારી માયા નહીં આવી હોય તો ચૂપ થઈ જા. ચૂપ ચૂપ. હે લબડી, જોજે બોલીને બીજું ચૂપ. પુંજીમાં કોનો એવો કબજો કર દે, હલવો ના જોવાનો, એકદમ ઠંડો કરી નાખ.
બુવા જેવું કરજો તો આમ બધું માટી તો હોય ના એવું કરજો.
ચૂપ. પુંજી, એ પુંજી, તું આવી ઓને હલવા ના દેતી હું કીધું. ચૂપ.
લાવો જોરુબા પોણી.
લે લે.
રાજભા, એ આ ઠંડા એમ થઈ ગયા કે ને?
હો ઠંડા એમ ને થઈ ગયા થઈ ગયા હો ને.
હા, અરે પૂંજી તો જગતમાં કેવી પૂજવાની.
પૂંજી તો પૂંજી જ છે જાણે
હા,
તારે
જબરજસ્ત.
આ બધી હવે જો હોકો ને બોકો હમણાં જો બધું છૂટું કરાવું કે નહીં?
હા લે, આ આમાં તમારે જે કરવાનું એ કરજો, હેડજો.
હે રામ, હે ભગવાન, હે પુંજીભાઈ, તું જો હોય આપણા પાઠમાં આવી જા.
નાખો બેન.
હા સર, લ્યો વધાવો, અડી અડી પૂરા કરી દે.
સ સ સ બતાવ. સ
કાઠું કર્યું હોય એને એરા એમ કહેવા માંગે છે કે હમું જબરું છે, જોઈને વિચારીને કોમ કરજો
હા
ઓ
તો જો હું આલું.
હાલશે
ના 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 ના, હાલ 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 પુંજી, હાલ પુંજી, ચો જીતું પુંજી સર દોઢ આવ્યો ને?
ના ના. સ સ સ સ દોઢ આવ્યો આવ્યો આવ્યો.
હા, હવે એ જે હોય યોને પણ દોઢ તો લેવો પડશે કે યોનો?
હોવે લે, પછી બોલાવીએ એ તો.
હા હા, એ સર સર પૂંજીનું કોમ એટલે કમ્પ્લેટ.
સ સ સ કમ્પ્લીટ છે પરફેક્ટ. આપણે ત્યાં bhuvapani કરવા જતા એકન તમે જોવો તો પૂંજીની તો વાત જ નહીં થાય એવી.
પણ પૂંજીની તો જગતમાં જેવી વાતો થાય કે પૂંજીભાઈ પૂંજીભાઈ તો જબરજસ્ત ફૂલોણ્યો.
હા ઓહો, આમાં તમે દોઢ લેજો, એના હોય નજીક લાવીએ.
હા, હાર પૂંજી દોડાલા છે, જોજો લે ભાઈ.
સ સ સ સ
હા, અઢી કરી દે હે, સ હાથનું અઢી થઈ ગયા ભાઈ, રજા કરી દીધી.
સ રજા કરી દીધી ભાઈ, થોડો શાંતિ લાવ, આમાં કશું જ નહીં કરે તું તાર.
હવે ચિંતા કરશો ને તમે.
ભાઈ હું શું લાવો
રાજભા, આ તો પૂંજી આવી તે સારું થયું.
હા ઓહો, આમાં તો છેતરી જાય, કોઈક ભૂલ થઈ હશે તારે છેતરી જાય.
એમ એમ લઈ લે. બિહાર બિહાર આટલા
અને કોમ એવું હતું કે તમારી પોગે રે હું ઊભી રે?
બિહાર
ના ઊભી જ ના રહી ને.
હા, એ નાહી જઈ પૂંછડીઓ પકડી નાહી જઈ તમારી પોગેર.
ના એવું થયું એવું.
હા, શું કર્યું છે હવે રાજભા? હું શું કહેતો હતો કે ના તો ડેખલું બેખલું દોરો.
હા વાંધો નહીં, હેડો રેડી થવા દો.
હા,
દેખલું તો હું વગાડું,
એ તો ઘડી રેડી તમે ચાલુ કરો ને પછી હું ચાલુ કરું.
વાંધો નહીં. તું તાર ઓય આવશે,
આઈ જા આઈ જા. હા,
નાખજો એક વધાવો.
લે તાણ
હજી વધાવો નહીં આવતો.
શિકાર હું થયું પાછું?
આ ત્રણે ત્રણ વેણ થયો,
એ વેણ વાળો છે,
વેણ વાળો પણ વધાવો લેવો છે આપડો તો.
એ આર્યો વધાવો લે સા ને આયો ને આયો ને ભાઈ.
પોચે સર સર
હા,
એ ભાઈ મારે વીરાની ખરાબ ફોડના ટોળાની એ દેરું ખમાતને.
ભાઈ ભાઈ તને એ પુંજીભાઈ, તમે આયો છો ખરા ટાઈમ પણ અમારી આબરૂ તો હાચવજે. ખમા ખમા ખમા.
હવ
જવા દો જવા દો, થોડું જવા દો કે ભૈયા હમારા
વેરા કવેરા ઓટો મારી ના મારે એ કોમડું ભણતરનું ભણતરનું દેરું ખમાતને.
તને. શાંતિરાજ શાંતિરાજ, બોલ બોલ બોલ, તારો હું છે?
सलाम
આ તો સલામે કુમ કે છે.
अस्सलाम
જબરજસ્ત લાગે છે હોન.
અમને તો પેલી હાલવું પડશે પાછું ચહરકા વાળું.
सिगरेट सिगरेट अभी ते अभी मुझे सिगरेट दे, सिगरेट पीनी है मेरे को।
આ તમારા જેવાના ખોરાક તો અમે હંગાત જ રાખીએ છીએ.
सिगरेट का को तो मैं शौकीन
હળગે હાલો
પેટી
हूँ।
આ પડી
તમારો ખોરાક તો મને હું હરગાવું જાણ.
હળગાવ.
ना तू नहीं हलगाएगा, मुझको दे, मुझको दे, अभी ते अभी मुझको दे, मैं मेरे हाथों से पीऊंगा।
અરે લે સાલા પી, अरे पी ले पी ले, जितनी पीनी इतनी पी ले, लगा लगा खींच। तू पीने के लिए तो आया है वो। मार चार का साला, तेरी जात के रखो,
ईंट के जवाब पत्थर से देना होगा।
पत्थर से देना पड़ता है उसको। खींच।
हाँ
अब वहां પૂંજી તો હું પેલા દોઢ લાવ પૂંજી નો એ ખારમાં પડી રહી પૂંજી.
પૂંજીને બોલાવો. પૂંજી ક્યાં એમ રસ્તો કરવો છે? લઈ લ્યો, હા લઈ લ્યો.
નહીં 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 નહીં, ઉભા રહો. ના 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 ના, પૂંજી આવી જા, ઘડી વાર આવી જા. ના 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 ના, પૂંજી ચમ આમ કાઠું કરે નહીં. એ તારા કાઠું હોય પણ બધું તારા હાચવી લેવાનું સબઈ. હા
પણ એક વાત પર રોકડે તો
હા,
એવું એવું તને એ તો આપણે ઘેર જઈને કરીશું બધું, પણ વાયકન તો હમ હેડવા દેજે હો.
એવું એ સાચી વાત કરી રાજભા, કહી દીધી.
કહી દીધું હેડ.
હા તન હું તારા હવે
હા કહી દીધું. પૂંજીને બોલાવો.
हाँ मेरे मैं सिगरेट पी है, हम शांति होगी मुझको।
પુંજી તું એ ગમો ગોમ નોમ ગવાયો છે, ગમો ગમના બુહાવો ને પાછા પડ્યા છે.
એ તમારી પૂંજી તો ભાઈ આઈને ઊભી થઈ ગઈ છે.
બાપુ બાપુ
પૂંજીને રસ્તો જબરો પકડી પાડ્યો છે ભાઈ, વગાડજો.
આડી જો
એ ભાઈ મહેમાન, મારી વાતો હોભરો કન.
હા હા
તમારો ભાઈ ચોકટ મહેમાનો, હું પૂંજી બોલું છું ભાઈ.
હા હા
અરે અરે, તમારા ભાઈ ચોક સંડાસ જવા જતા ભાઈ.
જતા જતા બપોરે જતા.
એ ભાઈ સાચું હોય તો સાચું બોલજો લ્યા, નકર આ તો પૂંજી છે, બધાના પૂંજા ફેંકી કઈ નાખશે.
ના ના, હાચું હાચું, હું લે ખોટું બોલું? ના ના, હાચું હાચું
હા,
કે પુંજી તારા યસલ રૂપ ઉપર ઉતરી નહીં ન અસલ તારો ખેલ ન ચારો બતાય ન માણસોન.
હાચું હાચું.
એ આવો તો વગર ઝઘડા વાળો તારાથી સો ગવ શેટો જતો ર.
એ એ ભાઈ સંડાસ જઈને વર્તા થયા.
હા હા
રસ્તામાં ચોકમાં એક લેબુ પડ્યું તું, લેબુ લાઈન ઘેર શરબત કરીને પી ગયા છે ભાઈ રે. અરે અરે ભાઈ, ચોકના હંગાત માથાવાનો ખવી મોટો જનભાઈને લાગુ પડી ગયો. ભાઈ રાજભા, તમારી પોગેટ જોજે.
આઈડી ના
હા, આ પુંજીભાઈ કઈ જો સાચી વાત કે ખોટી વાત?
સાચી
સાચી વાત.
હા, તો લે તારે એના પર દોઢ આવે ને ભાઈને કાબુ થા.
સાચી વાત, સાચી વાત. ખમા ખમા
હા
હું આવું દૂધ ને લઈને ચાબા મેળવો પડશે કે?
હા, લઈ તો મહેમાનો માટે લઈએ ચાને જા. હા
ખમા ખમા. એ મારા શેમારાનું ખમા વારી.
ભાઈ રાજભા, આ પુંજીભાઈ બધું કઈ જઈએ, સાચી વાત છે ને?
હવ
હા હા
હા,
હાચું હાચું.
અલ્યા બહુ પૂંજી શું પડઘા ગોડા.
હા
આ પૂંજી જલય કોઈને જંડ જબરો જંડ હશે તો એને જો ચોટી મંત્રી જો કદાચ બાટલા ના પૂરું તો મો પૂંજી ના કેવો લ્યા.
જતી રહી પુંજી.
બોલાવો ચોથી જતું રહો અધૂરું મેલીને તો.
તારે
અલ્યા એ તો ચા પીવા જાય.
ચા તો પીએ, પેલા આ છોકરાનું કરો.
તારે
અરે હાલ જ જોવો તમે હવે પુંજી તો હવે શાંતિ રાખો, પુંજીને તો ફરવા જવું પડે કે હું આ દોઢ આલ્યો તો તે ભટ લઈને ભાઈ નખજો.
જવું પડે. હા
પુંજી વાત કરી જી કે ના કરી જી?
કરીજી ને
હા, આમાં દોઢ પ્રમાણ પુંજીને એને સીધો રાજભા કોક કયો
કેમ અટક્યા? ચાલુ રાખો અને આ બાટલા પૂરવાની વાત કરો. અમે તો
કે બાટલાની તો વાત કરું છું. દોઢ લઉં પેલા બંધ થઈને એથી ફુવારો લઈને સીધો બાટલામાં જ પૂરી દેવાનો.
હાલ પૂરી દે હેડો તાર.
હા, એટલે હું દોઢ લઉં. એ આ દોઢ આવ્યો કે ના આવ્યો?
આવી ગયો આવી ગયો.
હા, તો ભાઈ તારું નામ ઠોમ ઠેકાણું કહેજે પેલા, એ પ્રમાણે તારું ઘર થશે. શું કીધું?
આપણે એક રેડી અસર કરજો, એને બોલાવીને પૂછી લઈએ કે ચિયા ગોમનો હન ચિયા શેમાળાનો હ.
હા હા, હું રેડી કેણી કરું તાને.
મોકલી દઈએ પછી ફટ લે થાય.
એ જનભાઈ મારી વાત તો તું સાંભળજે, તું ચિયા નાકથી ચિયા રસ્તાથી તારા વય આબુ પડ્યું. બોલ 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 બોબડા.
मैं रोड पे आता हूँ, वो ब, उसका भाई वो संदा जाके जा, गया था, उसके साथ आया हूँ। लींबू लेकर आया था, उसमें मुँह तो मैं लींबू में था।
રાજભા,
લીંબુ में था तो तुम्हारे લીંબુ ચાહેગા.
लींबू सिगरेट कुछ नहीं चाहिए,
હેલો
तुझे नींबू भी मिलेगा, सिगरेट भी मिलेगा, माचिस भी।
सिगरेट एक माचिस भी दे देना, मेरे पास माचिस नहीं है।
तो क्या करने आया था तू इधर? माचिस नहीं थी तो?
सिगरेट पीने।
પણ એ તો કે તમે વિધિ ચાલુ કરજો, આમાં પૂરવાની હેગ્યો.
રાજભાઈ જબરજસ્ત મોય આવી જાય રાય.
હા પૂરી દે હેડો,
હા, હવે તો હવે બાટલા પૂરવાની વાત કરીએ.
પૂરી દે પૂરી દે હેડો.
પૂરી દઉં ને?
આ એક તો સન બીજો એ
હા, હેડ પુંજી, પુંજી તુજે હોન કાઠું કોમ છે? કાઠું પુંજી, તું પડખા થઈ જા. હા, જણ તો હવે જેટલા ચીજ ફેવડી માર્યા છે. હા
થોડી પૂંજી બોલાવો,
પુંજી આય.
બોલાવો, કરો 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 લ્યા. હું પોગે સાક્ષી છું. બોલાવો બોલાવો.
હા, જો બેહી ગયા ને. આ તો જબડી છે પુંજી, ના જોયે તો વાત ના આવે ચોય.
નાવો નાવો.
હા, પુંજીને પૂરી ગાલ્યા એકી ઝાટક.
ગાભ જેવું થયું મને.
હા.
આમાં છોડી દેજે, એને છોડી દે હેડો.
શું થઈ ગયું?
રાજભા, હવે આપણું કામકાજ પતી ગયું. એ ભાઈ, તું ઓના મેકી દે.
ઉભા રહો, મને દેખા દે મને કયો છે અંદર.
હું હું તારા જોવું હોય મથી મથી હોય નેટ નેટ હોય પૂડે વન પાસ કે જોવા દે કને.
હમણાં ફૂટી જહા ને બહાર નીકળી જહા તો ખબર પડી જહા.
એકના લીધે બધો ના આવવું પડશે વયથી પછી તો પછી જાણે
વાત સાચી છે અમારે એવું. ઉપરા શોધો બહાર
અને છોડવાનું કરજો.
એના સોળવા. હવે શરમ રખાને મહેમાનને કહી દે રૂપિયા પાંચ હજાર આપી દે આપણી મજૂરી.
જબરજસ્ત કાઠું કામ હતું.
થોડા સમજો કે મને
સમજાય એવો નહીં. આ આ એમની મજૂરી હોય ને કોને પકડાય? હે,
સાડા ચાર હજાર રૂપિયા લઈ લે પટ લઈને આમાં.
શું કર્યું રાજભા?
લઈ લેજો હેડજો.
હા હા, લાવો તાન.
લે લે,
હા રાજભા, હા હા, મેકી દીધા.
મૂકી દે હેડો, મૂકી દે હેડો.
હવે આ બે વસ્તુ તો સંભાળીને જ લઈ લેજો.
હા, એ તમે રાખો તમારી જોડી.
હા,
હું બધું પોરા કરી નાખો હું બધું.
આ તમારી મારા
લાવ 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 લાવ.
એ આવજો.
હા એ હા, અને હાથવી જો જોઈ હાથવી સંડાસ જજો.
એ એ હા, પખંચે નાખ.
શું કીધું? અહીં પગ ખંચે દે અને અમે નીકળીએ પાછળથી બે પાટો આલી દેજો ભાઈ ના.
કોઈ કોરાંડું કર્યો હોય તો એવો ઘેર લાઈન શરબત ના પીવાનો હોય.
એ આવજો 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 રાજભા આવજો.
ઓવા રાજની રાજભાઈ હેડો ને.
જબરજસ્ત કાઠી વસ્તુ હતી. શું કેવું?
ભલા આદમી, આમાં તમને ખેંચી લે એવું કાઠું કોમ હતું. આમાં હવે ઓને તો શું કરીશું?
આમાં જે કરવું હોય કરો કે વિધિ તમારે.
હા, તે હું તો હવે તારા હોય નાખી દઉં, પણ વસ્તુ મારી એક વસ્તુ હું લઈ લીધી, કોઈ કહેતા ના હોય.
એ તો હા, વાંધો નહીં, હેડજો.
લે.